પરેશભાઈ, વિશ્વકર્મા ધામ જે હાલારમાં બની રહ્યું છે એ આપણે અમદાવાદ, સુરત, પૂના ક્યાંય પણ બનાવી શકતા હતા, હાલારમાં જ શું કામ?
મારા મંતવ્યના હિસાબે હાલારમાં એટલા માટે બનાવી રહ્યા છીએ કે આપણે ત્યાં બાપ દાદાઓનું, વડવાઓનું ત્યાં આપણું માતૃભૂમિ, જન્મભૂમિ ને કર્મભૂમિ છે ને આપણે ત્યાં અવારનવાર કુળદેવી અને સુરાપુરા દાદાને પગે લાગવા જાય છે. એ આપણું આસ્થાનું ત્યાં કેન્દ્ર છે અને આપણે ત્યાં હંમેશા અવારનવાર જતા હોય છે. તો એના માટે આ વિશ્વકર્મા ધામ ત્યાં બને તો એ બી એક ત્યાં આસ્થાનું કેન્દ્ર બને અને આપણે ત્યાં હંમેશા જ્યારે બી હાલારમાં જઈ તો આપણે અહીંયા બી દર્શન કરવા જઈ. એના હિસાબે, મારા મંતવ્યના હિસાબે એટલા માટે ત્યાં Vishwakarma Kelavani Dham ત્યાં બનાવી રહ્યા છીએ.
તમારી દ્રષ્ટિએ વિશ્વકર્મા ધામમાં થતા સાંસ્કૃતિક કાર્યક્રમ અને લોક ડાયરાની પાછળનું મુખ્ય કારણ શું? શું આ સૌરાષ્ટ્રમાં કડિયા સમાજનું શક્તિ પ્રદર્શન છે કે પછી એના પાછળ બીજા કોઈ કારણો છે?
જો મારા મંતવ્યના હિસાબે શક્તિ પ્રદર્શન તમે કહો તો એ અતિશયોક્તિ નથી, પણ શક્તિ પ્રદર્શનની સાથે સાથે આપણે આપણો જે હાલારમાંથી જ્યારે આપણે આપણા વડવાઓને બધા બહાર નીકળ્યા ગુજરાતમાં કે મહારાષ્ટ્રમાં, તો એ સંસ્કાર અને સંસ્કૃતિ જ્યારે ત્યાં હતી એ વસ્તુ હવે ઓછી થતી જાય છે. તો એના માટે આ ખાસ એ બી એક મહત્ત્વનું છે કે આપણે આ સાંસ્કૃતિક પ્રોગ્રામ અને જે આ ડાયરો રાખ્યો છે તો આપણે એના સાથે પાછું જોડાઈ અને આની સાથે જોડાઈને આપણે પાછો બધા સાથે મળીને માણી શકીએ. તો અતિશયોક્તિ સાથે આપણે ન કહી શકીએ, પણ એની સાથે સાથે આપણે આ જે પ્રોગ્રામ માણી છે એ બધા સાથે મળીને આપણે કરી શકીએ ને આ બધા આપણી સંસ્કૃતિ જળવાઈ રહે એના માટે આ પ્રોગ્રામ મારા મંતવ્યના હિસાબે આપણે રાખ્યો છે.
કિશોરભાઈ, ભારત સરકારની જે નીતિ છે જેમાં આત્મનિર્ભર અને સ્વદેશી અપનાવો, જેને આપણે કહીએ કે બેક ટુ કલ્ચર, એ નીતિમાં Vishwakarma Kelavani Dham શું ભૂમિકા ભજવી શકે છે?
બહુ સરસ સવાલ અમિતભાઈ તમારો કે વિશ્વકર્મા ધામમાં બહુ મોટી ભૂમિકા ભજવી શકે છે, કારણ કે આપણે ત્યાં હુનર ઘણું હાલારમાં છે ભાઈઓનું, બહેનોનું. તો એ લોકો જે આપણે ભરતકામ કરે છે બહેનોને, એ બધા વિશ્વકર્મા ધામમાં આપણે એના સ્ટોલ રાખીને બધી સ્વદેશ નીતિ પ્રમાણે આપણે રાખી શકીએ અને એને બી બે પૈસાનો લાભ મળે. આપણા ભાઈઓ છે એ લોકો કાચું જે અનાજ ઓલું કરે છે એને પેકિંગ કરીને, સમજો તમારે આપણે સિંગ એનું તેલ બેલ કાઢીને એ જે વસ્તુમાં તમે રાખી શકો સેલ કરવા માટે, તો આપણા ભાઈઓને અને બધાને બહુ સારી રીતે એની સારી કિંમત મળે અને આપણે એને લાભ બી થાય અને આપણો જ પૈસો આપણામાં રહે અને સ્વદેશીનું સ્વદેશી થઈ જાય અને આપણે બી લાભ મળે. તો બહુ Vishwakarma Kelavani Dham બહુ સારી રીતે એમાં ઉપયોગી થઈ શકે છે.
કિશોરભાઈ, આજના કલ્ચરમાં જ્યાં આપણા દીકરા દીકરીઓ વેસ્ટર્ન કલ્ચર તરફ વધી રહ્યા છે, તેમાં શું Vishwakarma Kelavani Dham, જેમ આપણે કહીએ કે ગઈઢાઓ ગાડા પાછા વાળે, આવી ભૂમિકા શું ભજવી શકશે?
100% ભજવી શકે અને મને વિશ્વાસ છે ભજવશે. અને આપણે ટ્રસ્ટીઓએ સાચેમાં સાચે આ ગાડું પાછું વાળ્યું છે, કારણ કે અત્યાર સુધી મેટ્રોમાં રહેલી જે જનરેશન છે એને મૂળ હાલારમાં રહેવા માટે માળખું જ નહોતું મળતું, સારા રૂમો કે સારી, કારણ કે ઘણાની જગ્યા હોતી નથી, ઘણાના પોતાના રૂમ નથી હોતા, તો એના માટે સારું માળખું બનાવીને એને રહેવા માટે જગ્યા કરશે, ડેસ્ટિનેશન વેડિંગમાં સારી વ્યવસ્થા કરશે, જે લોકો એક 3 વાનાના, 4 વાનાના, 7 વાનાના લગ્ન કરી શકશે સારા રીતે, કારણ કે મેટ્રોમાં લગ્ન બહુ મોંઘા થતા જાય છે અને વહાં તમને અડધી કિંમતમાં તમારા લગ્ન થઈને બહુ સારી રીતે તમે લગ્ન કરી શકશો ડેસ્ટિનેશન વેડિંગ કરીને. તો એ બહુ સારું માળખું બનાવ્યું છે, એનાથી યુવાધનો આકર્ષિત થશે, આજુબાજુનો એને માહોલ જણાશે, સંસ્કૃતિ એને સમજાશે, તો એ લોકો હજી આકર્ષાશે અને હાલાર તરફ એ લોકોની ઉત્સુકતા વધશે, એવું મારું માનવું છે.
તારીખ 27/10/2025ના જે કેળવણી ધામમાં સાંસ્કૃતિક કાર્યક્રમ અને લોક ડાયરો થઈ રહ્યો છે, એ કાર્યક્રમ માટે હું મુલુંડ સમાજના પ્રમુખ શ્રી પરેશભાઈ સાપરિયાને કહીશ કે તેઓ દરેક જ્ઞાતિજનોને એક જાહેર આમંત્રણ આપે.
મારી મુલુંડ સમાજ વતી સર્વે જ્ઞાતિજનોને નર્મ વિનંતી છે કે આપણે આ બધા પ્રોગ્રામમાં જઈ અને આપણે આને માણી અને તન મન ધનથી આમાં આપણે સાથે જોડાઈ અને બધા આ પ્રોગ્રામને આપણે ભવ્યમાં ભવ્ય રીતે ઉજવીએ. તો આ બધાને નમ્ર વિનંતી છે કે બધા આવો અને આપણે ભેગા મળીને આપણે આને માણીએ અને ઉજવીએ. જય વિશ્વકર્મા દાદા.